તો આ આબુરોડ ઉપર મોટો પથ્થર છે ને, એની એક્ઝેક્ટ સામે હોટલ અમારી હતી, હોટલ પરમેશ્વરી, જ્યાં અમે ફ્રેશ થઈ ગયા છીએ. હવે માઉન્ટ આબુ ઉપર હિલ ઉપર જવાના છીએ. તો ચાલો મળીએ હિલ ઉપર. હાલો સીતારામ, જય અપાઈ ગયા. તો બધા બધા તૈયાર થઈ ગયા છે ફ્રેશ. રાહુલભાઈ સામાન મળ્યા ગોઠવવા ગાડીમાં, અને હવે આપણે આબુ હિલ ઉપર જવાના છે. છોકરાઓને અત્યારમાં નાસ્તામાં બબલા ખાય છે. જુઓ જેન્સી, તો જેન્સી તો હલવાણું લાગે છે મોઢામાં. તો રેડી ને? અહીંયા નીકુ ને બધા સામાન બાંધે છે. મોટા ભાઈ નાસ્તામાં બબલું ખાય છે. આપણી ગાડી ને આબુરોડ. તો સુરતથી આબુની આ યાત્રામાં આબુ રોડથી અત્યારે આપણે ઉપર ગુરુ શિખર સુધી જઈ રહ્યા છીએ. આ પૂરેપૂરી યાત્રામાં જોડાયેલા રહેજો, જેની અંદર આપણે ગુરુ શિખર આબુ, દેલવાડાના દેરા તેમજ એ સિવાયની જે નક્કી લેક અને તેમજ જે આબુમાં કઈ કઈ જગ્યાએ ફરવાના સ્થળો છે એ તમામ સ્થળોની આપણે મુલાકાત લેવાના છે. એ માત્ર માટે આ વિડીયોની તમામ પૂરેપૂરી સિરીઝ તમે જોજો, જે એક બાદ એક ભાગમાં આવશે. આ ભાગ એક છે જેની અંદર આપણે ગુરુ શિખર સુધી જઈ રહ્યા છીએ. આગળ છેલ્લે સુધી આખી સિરીઝ જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાની ભૂલતા નહીં. તો ચાલો આપણે સાથે મળીને કરીએ આબુની આ યાત્રા. મુખ્ય ગેટથી આપણે પ્રવેશ મેળવી લીધો છે અને આગળ 2 થી 3 જગ્યા ઉપર આ પ્રમાણેના ગેટ બનાવેલા છે. એ પસાર કર્યા બાદ આપણે ઉપર ગુરુ શિખર સુધી પહોંચશું. તો માઉન્ટ આબુમાં આપણે ગુરુ શિખર આબુ પહોંચી ગયા છીએ. માઉન્ટ આબુનું જે તળેટી છે ત્યાંથી આનું અંતર 7 કિલોમીટરનું છે. અને અહીંયા આપણે જો ગાડી લઈને આવીએ તો ગાડીનો પાર્કિંગ એરિયા છે. પાર્કિંગ ચાર્જ 50 રૂપિયા છે. અને મારી પાછળ જે ગુરુ શિખર આબુ છે એ એટલો ડુંગરો આપણે જાતે ચડીને જવાનો રહે. અહીંયા આપણી ગાડી પાર્કિંગ છે. થોડાક જ બંધ બંધ. તો અહીંથી આપણે ગુરુ શિખર ચડવાનું શરૂ કરી દીધું છે.
આ રીતની અહીંયા બે બાજુ શોપ છે, જ્યાંથી પ્રસાદ તેમજ વસ્તુ, નાસ્તો અને બધી વસ્તુ તમે લઈ શકો છો. બાકી આપણું આ ફેમિલી જવો તૈયાર થઈ ગયું છે. જવા બધા રેડી થઈ અને ગુરુ શિખર ચડવાનું શરૂ કરી દીધું છે. હાજરા બા. સવારના 8 વાગ્યા છે ને એકદમ ઠંડુ વાતાવરણ છે અહીંયા. ગુરુ શિખરમાં આવવાનો આ બેસ્ટ સમય છે કે સવારમાં તમે 7થી 8ના ગાળામાં આવી જાવ ને તો અત્યારે ટ્રાફિક ઓછું હોય અને તમે શાંતિથી ચડી શકો. બા ચડાઈ જાય ને ડુંગરો?
બહુ સારો, બહુ આનંદથી ચડાઈ જાય. માતાજી ફત આપે, શક્તિ આપે, ચડી જાય માતાજીની દયાથી. માતાજી ચડાવે. તમારી દયા તમારા માં તમે લાવ્યા છો ને મારે કહેવાનું છે માં, શક્તિ આપો.